ગણેશ સિસોદરા, ગાંધી ફળિયાના નિવાસી. આજરોજ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ માતાજીની પાંચમી સાલગીરા નિમિત્તે ગણેશ સિસોદરામાં અંબા માતાના ભવ્ય મંદિરે સાલગીરીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં દરેક ભક્તોને હાર્દિક આમંત્રણ છે. આજરોજ માતાજીના પરંપરાગત રીતે દર વર્ષે અમે જે રીતે સાલગીરીની ઉજવણી કરીએ છીએ તે રીતે સવારેથી જ આરતી, મહાપૂજા, મહાયજ્ઞ અને મહાપ્રસાદ અને સાથે સાથે ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક ભાઈ ભક્તોને, મિત્રોને દર્શનાર્થે હાર્દિક આમંત્રણ છે. આ અમારી પાંચમી સાલગીરી છે. દર વર્ષે માતાજીની સાલગીરીનું આયોજન કરવામાં આવે છે અને દરેક ભાઈ ભક્તો માતાજીના દર્શનનો લાહવો લે છે. આમ જોવા જઈએ તો અમારા પૌરાણિક સમય, દાદાઓના દાદાઓના સમયનું નાનું અમસ્તું ડેરું, પહેલાના જમાનામાં કહેવામાં હતું કે માતાજીની એક નાની અમસ્તી મૂર્તિ, કે પૂંજે તો દેવ નહીં તો પથ્થર, એ રીતે માતાજીના એક નાના અમસ્તા પથ્થરને આપણે મૂર્તિ તરીકે પૂજન કરતા હતા અમારા વડવાઓ દ્વારા. અને ત્યારબાદ કોરોના સમયે માતાજીનું ભવ્ય મંદિરનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ દર વર્ષે આ છવ્વીસ તારીખે માતાજીનું સાલગીરાનું આયોજન કરવામાં આવે છે. જય માતાજી.